અરે સાંભળો છો, સામેવાળાએ નવું ઘર લીધું.
બાજુવાળાએ નવા લગ્ન કર્યા, મેં કઈ કીધું? આ કઈ નવી નવાઈ?
હગા રીંગણા મગાવ્યા હતા, વટાણા હું ગુડી આવ્યા?
એક આ ભાંગ પીધા પછી અને આ માંગ ભર્યા પછી માણસ હાવ ગાંડા જેવો થઈ જાય.
અરે પપ્પા, પ્લીઝ આ પીવાનું બંધ કરો.
એટલે ભાઈ પીવા દે ને, આ જાડી ઘરમાં નથી એટલે પીવું છું. બાકી હું જાણું છું દીકરા, દારૂ સ્વાસ્થ્ય માટે ખરાબ છે, પણ સાલા મેરેજનું પણ એવું જ છે ને. છતાં મેં લગ્ન કર્યા ને કોની સાથે કર્યા? સાલી એના કોંડા સાથે કર્યા. હરામખોરે ભરડો લીધો છે મારી આજ. ફસાઈ ગયો દીકરા, હું ફસાઈ ગયો. મારા સસરાએ નુકસાની વાળો માલ મારા ગળે પધરાવ્યો સાલા. ચીટર, આખું family ચીટર એની જાતને સાલા. આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે.
હાલો, એક ગાર્લિક બ્રેડ, એક ચીઝ પીઝા, એક સેન્ડવિચ, બે સમોસા, આટલું મોકલી દો. અને હા સાંભળો, પીઝાના છે ને ચાર જ ટુકડા કરજો, આઠ નહીં કરતા. આઠ ખાઉં તો પછી હું જાડી થઈ જાઉં.
બરોબર છે, બરોબર છે.
તને શું કહું છું કે ઘરમાં હે ને મારા આમ ઊંચા અવાજે વાત નહીં કરવાની.
હવે રેવા દ્યો, રેવા દ્યો આ ખોટી હોશિયારી તમારી. આ 100 જણા જાનમાં આયા હતા ને, ઈ એક કે તમને બચાવવા નહીં આવે.
કાગડાને કાકા કરવા દો, આપણે હરી ભજન માર્યો.
કાગડાને કાકા કરવા દો, આપણે હરી ભજન માર્યો.
વાતો કરે એને કરવા દો, આપણે હરી ભજન માર્યો.
વાતો કરે એને કરવા દો, આપણે હરી ભજન.
તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ. હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ. I am very very sorry, Kana તને ભૂલી ગઈ.
હું અત્યારે વહેલો સુઈ જાઉં છું અને સવારે જાગીશ પણ વહેલો.
કેમ બાજુવાળીએ બ્લોક કરી દીધા શું?
ખરેખર મેં ગયા જન્મમાં બહુ પૂન કર્યા છે ને ત્યારે તમે મને મળ્યા છો. શું વિચારો છો તમે?
હું એવું વિચારું છું કે સાલું મેં એવું કયું પાપ કર્યું છે?
કહેવા શું માંગો છો હે તમે?
આ આખો દિવસ મોબાઈલ મંતર મંતર કરો ને તો થોડી ભક્તિ ભાવ ને પૂજા પાઠ કરો તો આ જિંદગીમાં આવતી બલા ટરી જાય.
કા સાત સલાહ કોકે મને લગન પહેલા આપી હોત ને તો સારું થાત.
હેલા, તમારી જિંદગીમાં મારી શું કિંમત છે?
મારી જિંદગીમાં તારી કરોડોની કિંમત છે.
એ તો મને કરોડોમાંથી 5000 આપો શોપિંગ કરવા.
લગનની સીઝન ચાલે છે, જેટલાના પણ લગન ના થયા હોય લગન કરી લો. ખાલી જિંદગીમાં ખુશ થોડી રહેવાનું હોય. કરો કરો. લગનની સીઝન ચાલે છે, જેટલાના પણ લગન ના થયા હોય લગન કરી લો. ખાલી જિંદગીમાં ખુશ થોડી રહેવાનું હોય. કરો કરો.
પારુલ, તને ખબર હે કે જે બૈરી પોતાના પતિથી બિયાય હે ને એમને મર્યા પછી સીધું સ્વર્ગ નસીબ થાય હે.
પણ તમને ખબર હે, જે નહીં બિયાતી ને એના માટે તો ધરતી ઉપર જ સ્વર્ગ છે.
અને તું માપે માવા ખાજે, મોઢું નથી ઉઘડતું ને હજી માવા ખાશો. રોટલી નાખવા દે શાક બારું રહી છે તો એ માવા સોળતો ઉભો ઉભો. માપે રે ને થોડોક.
આવતો જશે હવે તારો લુખો ભાઈબંધ, રોજ 5 વાગે એટલે પોગી જાય. બધા કહેતા હતા કે આની ભેગું ન રખડાવો, તમારો છોકરો બગડી જાય છે. ઈ તો ગધેડાની શકલ નો બગડ્યો, પણ તને હારવાર બગાડી ગયો. એના બાપાને ભરી ભરીને પૈસા, આપણે ક્યાં જઈશું? કામ ધંધામાં ધ્યાન દો, એને તો કાંઈ વાંધો આવે એમ નથી. કેવો તું ભણવામાં હોશિયાર હતો, એ લુખા ભેગું રખડી રખડીને તો તુંય બગડી ગયો. આજ તો આવા દે, આજ તો ગધેડાની શકલને હટ હટાય જ નાખો, પાડી દેવો મારી મારી. હવે જો તને લઈ જાય હક ને હારે રખડવા એક.
આઈ ગયા તમે?
હો, આઈ ગયો.
મેં તમને મેસેજ કર્યો હતો કે મંચુરિયન લેતા આવજો. ચા હા મંચુરિયન હોવા.
મેસેજ કર્યો તો?
ઘરે આવો એટલે મંચુરિયન લેતા આવજો.
હવે હું ઘરે આવી ગયો, કાલ લેતો આય.
જો કોઈ તને પૂછે ને તો તારે કહેવાનું આ મારા હસબન્ડ છે, હું એની વાઈફ છું. શું કહેવાનું?
આ મારો હેડ પંપ છે અને હું એની પાઇપ છું.
તમે લગ્ન શું કામ કર્યા?
બાળપણથી જ શોખ હતો.
અને મેડમ તમે શું કામ કર્યા લગ્ન?
આનો શોખ ઉતારવાનો.
હાલો,
એક તમારું જોગું માંગુ આવ્યું છે, તમે કયો ને તો હું વાત હલાવું.
એમાં કઈ ખોટ ખાપણ તો નથી ને?
વાંધો તો કાંઈ નથી, બે પગ નથી ખાલી.
તો પછી મારે શું એને બધે હાંઠીઓ કરીને ફેરવવાની? મૂક ફોન. આ તમારી કારીગરીમાં મિસ્ટેક રહી ગઈ, એ બધી મારા ભાગમાં આવી છે.
રેવા દ્યો, તમારાથી નહીં થાય.
આ મજૂરનો હાથ છે કાત્યા.
હાથ નહીં, મોઢું મજૂર જેવું જ છે.
હે ભગવાન, સાત જન્મ સુધી અમારી જોડી સલામત રાખજો.
ના આવો ભગવાન, આનું માનતા નહીં તમે. હું એક જ જન્મમાં ધરી ગયો.
આ કાંતિ બોલું, કાંતિ.
કોણ?
એ કાંતિ બોલું, કાંતિ.
એટલે પણ કાનથી હું કામ બોલસ તો મોઢેથી બોલ ને.